રૂપિયા પાંચ પોઈન્ટ તેત્રીસ લાખથી વધુના અઢાર મોબાઈલ ફોન શોધી કાઢી તેના મૂળ માલિકને તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હેઠળ સુરતની કડોદરા પોલીસે પરત આપ્યા. કડોદરા પોલીસ મથક વિસ્તારમાં મોબાઈલ ફોન ગુમ થવા અને પડી જવા જેવા ગુન્હા ઉકેલવા માટે સર્વેલન્સ સ્ટાફના માણસોએ કુલ અઢાર મોબાઈલ ફોન, જેની કિંમત રૂપિયા પાંચ લાખ તેત્રીસ હજારની કિંમતના મોબાઈલ શોધી કાઢી એક સાથે પરત અપાવી સુરક્ષા સાથે સેવાનું ઉત્તરદાયિત્વ નિભાવી પોલીસ પ્રજાની મિત્ર છે એ સૂત્ર કડોદરા જીઆઈડીસી પોલીસે સાર્થક કરેલ છે. આમ કુલ અઢાર ગુનાઓનો ભેદ કડોદરા પોલીસે ઉકેલી કુલ રૂપિયા પાંચ લાખ તેત્રીસ હજારનો મુદ્દામાલ કબજે કરી જરૂરી કાગળો બનાવી તેના મૂળ માલિકને તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હેઠળ ભોગ બનનાર ઈસમોને બોલાવી તમામને તેમના મોબાઈલ ફોન પાછા આપવામાં આવ્યા હતા.
આજરોજ કડોદરા જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં તેરા તુજકો અર્પણ પ્રોગ્રામ રાખીને જે કડોદરાના નાગરિકો છે, જેમના મોબાઈલ કશે ખોવાઈ ગયા હતા, ગુમ થઈ ગયા હતા, એવા ટોટલ અઢાર મોબાઈલો એ તેરા તુજકો અર્પણ પ્રોગ્રામ કરીને અને જે ભારત સરકારનું પોર્ટલ છે સીઈઆઈઆર પોર્ટલ, એ પોર્ટલની મદદથી આ ટોટલ અઢાર મોબાઈલ રિકવર કરીને આજે જેમના આ મોબાઈલ છે એમને પરત કરવામાં આવ્યા છે. અને ટોટલ અઢાર મોબાઈલ પાંચ લાખ તેત્રીસ હજારની કિંમતના છે, જે આ તેરા તુજકો અર્પણ પ્રોગ્રામ કરીને એમના મૂળ માલિકોને આજરોજ પરત કરવામાં આવેલ છે.
મારું નામ પરમાર કિરણ છે. એકવીસ નવેમ્બરના રોજ મારો મોબાઈલ ખોવાઈ ગયેલો હતો, જેની ફરિયાદ પોલીસ સ્ટેશનમાં કડોદરા ખાતે કરેલી કરેલી હતી. જે મોબાઈલ આજે મને પાછો મળી ગયો છે, જેના માટે હું કડોદરા પોલીસ સ્ટેશનનો ખૂબ ખૂબ આભાર માનું છું અને તેમની કામગીરીને બિરદાવું છું.
અ, મારું નામ પ્રદીપ છે. અ, મારો મોબાઈલ ઝોલવાથી અ, ચોરાઈ ગયેલો, તો આજે ત્રણથી ચાર મહિનાની અંદર અંદર જ સામેથી એક કોલ આવ્યો અને અ, કીધું સાહેબે કે તમારો ખોવાઈ ગયેલો મોબાઈલ મળી ગયો છે. મેં આ બાબતે કડોદરા અરજી આપેલી અને જેના થકી અ, આપણા અ, પોલીસ સ્ટેશનથી અધિકારીઓથી ખૂબ સારી રીતે મહેનત કરી અને મોબાઈલ પાછો લાવવા માટે અ, એમને ખૂબ ખૂબ આભાર માનું છું હું મારો હૃદયથી.
રમેશ ખંભાતી, Divyang News, કડોદરા, સુરત.